નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે 24 કલાકમાં 35 તાલુકામાં મેઘમહેર જોવા મળી છે, તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ થયો છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. ગુજરાતમાં ચોમાસું નવસારી પર સ્થિર થઈ ગયું છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં છેલ્લા કેટલાય દિવસોથી મેઘમહેર થઈ રહી છે. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 35 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વલસાડ જિલ્લાના ઉમરગામમાં 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. વલસાડના લગભગ તમામ તાલુકામાં વરસાદ નોંધાયો છે. આ સાથે હવામાન વિભાગે આજે સવારે 10 વાગ્યા સુધીમાં 11 જિલ્લામાં વરસાદ નોંધાશે તેમ પણ જણાવ્યું છે, જેમાં 3 જિલ્લામાં તો ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતના 35 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વલસાડના ઉમરગામમાં 2.64 ઇંચ, વલસાડમાં 2.24 ઇંચ, સુરતના પલસાણા અને જલાલપોરમાં 1.4 ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે નવસારી, વાપી, પારડી, ચીખલીમાં 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. આ સાથે સુરતના ઓલપાડ, વાલિયા, ડાંગ, આહવામાં 10 mm કરતાં વધુ વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ છવાયો છે. છેવાડાના વલસાડમાં ગઈકાલથી મેઘમહેર થઈ રહી છે. રાત્રે જિલ્લાના લગભગ તમામ તાલુકામાં વરસાદ વરસ્યો છે. વાપી અને આસપાસના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. આથી થોડીવારમાં જ રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. વાપી ઉપરાંત ઉમરગામ, પારડી, વલસાડ, ધરમપુર, કપરાડામાં પણ મેઘમહેર થઈ હતી. 24 કલાકમાં જિલ્લામાં સૌથી વધુ ઉમરગામમાં 2.64 ઇંચ, વલસાડમાં 2.24 ઇંચ, કપરાડામાં 1 ઇંચ, પારડી 1 ઇંચ, વાપીમાં 1 ઇંચ વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે સવારે 10 વાગ્યા સુધીમાં 11 જિલ્લામાં વરસાદની આગાહી આપવામાં આવી છે. સુરત, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં વરસાદ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ તથા સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં વરસાદ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના 3 જિલ્લા સુરત, નવસારી, વલસાડમાં 40 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. દક્ષિણના 3 જિલ્લામાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીની આગાહી સાથે તેજ પવન અને ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.